મહુવા તાલુકાના ગુરુ આશ્રમ બગદાણા, મહુવા તાલુકામાં ત્રિશુળ દીક્ષા યોજાઈ 15 ડિસેમ્બર 2025ના રોજ. ભાવનગરના મહુવા તાલુકાના પવિત્ર બગદાણા ગામે આજે ભક્તો દ્વારા વિશેષ ધાર્મિક કાર્યક્રમ ત્રિશુળ દીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષા સ્થાનિક ગુરુ આશ્રમ તથા ધર્મપ્રેમી દ્વારા એકતા, શક્તિ અને આધ્યાત્મિક પુરુષાર્થ માટે આયોજિત કરવામાં આવી હતી. બગદાણા ગામનું પ્રખ્યાત ધામ અને આશ્રમ વિસ્તારમાં ત્રણ ત્રિશૂળ અને ધર્મપેઢી રીતે સ્થાનિક કરાયા હતા, જ્યાં ભક્તો દ્વારા સમાજ સંસ્કાર અને સન્માન માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ ત્રિશુળ દીક્ષાને આધ્યાત્મિક પ્રતીક તરીકે મનાવવામાં આવે છે. લોકો દ્વારા નૈતિકતા અને જીવન મૂલ્યોના પ્રતીક તરીકે સ્વીકારવામાં આવે છે. આયોજનની રાય: આ કાર્યક્રમનું નિર્માણ ગામના સેવા કાર્યકરોએ અને યુવાન દ્વારા યુવા સાંસ્કૃતિક સંગઠન સાથે મળીને થયું હતું. તેમણે જણાવ્યું હતું કે આ દીક્ષા સમાજમાં ભાઈચારો, આધ્યાત્મિક ઉન્નતિ અને એકતા મામલે લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે યોજાઈ હતી. સમૂહ ભક્તિ અને સભા દરમિયાન ભક્તો દ્વારા સત્સંગ, જાપ, ભજન તેમજ સામૂહિક આરતી યોજાઈ હતી. સ્થાનિક સંતો અને ધાર્મિક દિગ્ગજોએ ત્રિજોડનો અર્થ સમજાવતા શાસ્ત્રિક ઉપદેશ આપ્યો હતો. ભક્તો વચ્ચે શાંતિ અને એકતા માટે મંત્રોચ્ચાર, દીક્ષા તાલીમ અને સમાન વિચારધારા વેચવામાં આવી હતી. Bureau report, Rakesh Gohil, Mahuva.